ભાવનગર શહેરમાં વિદ્યાનગરમાં મધરાતે ત્રણ કારમાં કોઈ અસામાજિક ઈસમ દ્વારા આગ લગાડી હતી. ભાવનગરમાં કથળતી જતી કાયદો વ્યવસ્થાનો વધુ એક પુરાવો સામે આવ્યો. આવારા ઈસમો પોલીસનો કોઈ ખોફ નહીં હોવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ભાવનગર શહેરના વિદ્યાનગરમાં કેટલાક નશાખોર યુવાનોને ટપારતા સોસાયટીના સભ્યો સાથે મારપીટ કર્યા બાદ મોડી રાત્રે કારમાં આગ ચંપી કરી હતી. ઘટના પગલે પોલીસ કાફલો પણ દોડી ગયો હતો, જ્યારે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. પ્રાપ્ત થતી માહિતી મુજબ આગનો બનાવ બન્યો છે તે સોસાયટીની પાસે એક વિસ્તાર આવેલો છે. તે વિસ્તારના કેટલાક આવારા તત્વો લાંબા સમયથી આ સોસાયટીની નજીક જામેલો કરી નશો કરતા હોય છે. જે અંગે સોસાયટીના સભ્યોએ ટપારતા મારામારી પર ઉતરી આવ્યા હતા અને રાત્રે મોડીથી ફરી આવી અને પાર્ક કરેલ કારમાં આગ ચાંપી ફરાર થઈ ગયા હતા. આ અંગે ઉપલબ્ધ વિગતો મુજબ ભાવનગર ફાયર બ્રિગેડમાં રાત્રે 2:50 વાગ્યે ધ્રુવભાઈ નામના નાગરિકે ફોન કરીને જણાવેલ કે વિદ્યાનગર એસબીઆઈ બેંક પાસે શોપિંગ સેન્ટર પાછળ આવેલી વડવા સોસાયટીના પાર્કિંગમાં રહેલી ત્રણ કારમાં આગ લાગી છે. આગ લાગ્યાની જાણકારી મળતા ફાયર બ્રિગેડ કાફલો તુરંત જ ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો અને પાણીનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવ્યો હતો. બનાવ સ્થળે પાર્ક કરેલ ચિંતનભાઈ શાહની માલિકીની ઇનોવા કાર તેમજ જગદીશસિંહ રાણાની માલિકીની હોન્ડા સિટી કાર, કુમુદીની બા રાણાની માલિકીની સેવરોલેટ કારમાં આગ લાગેલી જોવા મળી હતી. જ્યારે ફાયર બ્રિગેડના સૂત્રોએ જણાવ્યું હતું કે મધરાત્રે બનેલા બનાવમાં સોસાયટીના રહીશો અને આજુબાજુના વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વો વચ્ચે થયેલી માથાકૂટ કારણભૂત હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું હતું. અસામાજિક તત્વો છેલ્લા 2 વર્ષથી વડવા સોસાયટી નજીક જમેલો કરી આવારાગીરી કરવા સાથે નશો કરતા હતા. આ અંગે રહીશોએ તેઓને ટપારતા સોસાયટીના બે સભ્યો પર હુમલો કરી માર મરાયો હતો. જ્યારે મોડી રાત્રે શખ્સ આગ લગાડતો હોય તે સીસીટીવી કેમેરામાં જોવા મળ્યું હતું. બનાવના પગલે રાત્રે પોલીસ પણ દોડી ગઈ હતી અને આ સમગ્ર ઘટનાક્રમ અંગે પોલીસ દ્વારા તપાસ માટેની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.